વડોદરા જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર બીજલ શાહે માહિતી આપતા જણાવ્યું હતું કે વડોદરા જિલ્લામાં લોકસભાની સામાન્ય ચૂંટણી માટેની તમામ તૈયારીઓ વહીવટી તંત્રએ પૂર્ણ કરી દીધી છે. કાર્યક્રમની જાહેરાત મુજબ વડોદરામાં સાત મે મતદાન થશે. બાર એપ્રિલથી ઉમેદવારી પત્રો સ્વીકારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. વડોદરા લોકસભા બેઠક ઉપરાંત વડોદરા જિલ્લા સેવા સદનની હદમાં આવતી એકવીસ છોટાઉદેપુર અને બાવીસ ભરૂચ બેઠક માટેના પણ વ્યવસ્થાના તમામ કારણ પૂર્ણ કરી દેવામાં આવ્યા છે. વડોદરા જિલ્લાના કુલ સત્યાવીસ હજાર ચોરાણુંના નવા મતદારો આ ચૂંટણીમાં મતદાન કરશે. આદર્શ આચારસંહિતાના અમલીકરણ માટે નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે, તો ખર્ચની દેખરેખ માટે પણ નોડલ અધિકારી નિમણૂક કરાવી છે.
આજ રોજ ભારતના નામદાર ચૂંટણી પંચે બે હજાર ચોવીસની લોકસભાની સામાન્ય ચૂંટણીનું કાર્યક્રમ જાહેર કરેલ છે. એ કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લા માટે મતદાનની તારીખ સાત મે બે હજાર ચોવીસ અને ઉમેદવારી પત્રો સ્વીકારવાની તારીખ શરૂઆત તારીખ બાર એપ્રિલથી થનાર છે અને મતગણતરી ચાર જૂનના રોજ થનાર છે. આજથી જ નામદાર ચૂંટણી પંચે પોલ શેડ્યુલ જાહેર કર્યું ત્યારથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને શહેર અને જિલ્લાનું પોલીસ તંત્ર આચારસંહિતા અને જે પણ નિયંત્રણો ચૂંટણીલક્ષી છે એનું સુચારુ અમલીકરણ શરૂઆત કરી દીધેલ છે અને એના માટેનું જે બોતેર કલાકમાં જે પણ કામ કરવાનું થાય આચારસંહિતાના અમલીકરણનું, એનું આયોજન કરીને બોતેર કલાકમાં એ કામગીરી પણ કરી લેવામાં આવશે.
સર, કેટલા નોડલ અધિકારી છે, કેટલી ફ્લાઇંગ સ્ક્વોડ કામ કરવાની છે?
નોડલ અધિકારી અલગ અલગ વિષયના કુલ ઓગણીસ નોડલ અધિકારી છે. ફ્લાઇંગ સ્ક્વોડ પર એસેમ્બલી ત્રણ લેખે સમગ્ર જિલ્લામાં ત્રીસ છે, જે આજથી જ કાર્યરત થઈ જાય છે. અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ જે હોય છે, જેને આપણે ચેકપોસ્ટ તરીકે ઓળખતા હોઈએ છીએ પોપ્યુલરલી, એ પણ જિલ્લામાં ત્રીસ રાખવામાં આવશે, પણ એની શરૂઆત ઉમેદવારી પત્ર જે તારીખથી સ્વીકારવાના ચાલુ થાય એટલે કે બાર એપ્રિલથી એની શરૂઆત થશે.
સર, એક્સપેન્ડિચર હોય કે પછી આચારસંહિતાના ભંગ હોય, એની માટે કયા પ્રકારની અધિકારીઓની જવાબદારી?
તો એના માટે એમસીસીના નોડલ અધિકારી બે રાખવામાં આવ્યા છે. વીએમસી વિસ્તાર એટલે કે વડોદરાનો જે શહેરી વિસ્તાર છે એની પાંચ વિધાનસભા માટે નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને ગ્રામ્ય વિસ્તારની પાંચ વિધાનસભા માટે નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ડાયરેક્ટર ડીઆરડીએ, એ રીતે કુલ બે નોડલ અધિકારી અને દરેક વિધાનસભામાં પણ એક એમની હાથ નીચે કે એમના માર્ગદર્શન હેઠળ દરેક વિધાનસભામાં એક નોડલ અધિકારી કામ કરશે. એ રીતે ખર્ચની દેખરેખ રાખવા માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લાના નોડલ અધિકારી તરીકે કાર્યરત રહેશે અને એમની દેખરેખમાં હિસાબી અધિકારીઓ અને એમની ટીમ કાર્યરત રહેશે.
કેટલા નવા મતદારો આ ચૂંટણીમાં વોટિંગ માટે?
નવા જે અઢાર અને ઓગણીસ વર્ષના જે મતદારો છે એ સત્યાવીસ હજાર પ્લસ ઉમેરાયા છે. છેલ્લી જે સમરી રિવિઝન થઈ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસથી શરૂ થઈ અને પાંચ એકે જેની આખરી પ્રસિદ્ધિ થઈ, એમાં અઢાર અને ઓગણીસ વર્ષના નવા મતદારો સત્યાવીસ હજાર ઉપરાંત ઉમેરાયા છે.
શું અપીલ કરશો લોકશાહીનો આ મહાપર્વ?
લોકશાહીની ખાસ અપીલ મીડિયાના મિત્રો થકી મતદારો સુધી પહોંચે એ મારી એટલી જ કે ભયમુક્ત વાતાવરણમાં અમે અને કોઈપણ પક્ષપાત સિવાયના વાતાવરણમાં અમે ચૂંટણીનું સંચાલન કરી રહ્યા છીએ. તો દરેક મતદારની એક પવિત્ર ફરજ છે કે લોકશાહીના અમૂલ્ય અવસરમાં પોતાનું યોગદાન આપે, મતદાન અવશ્ય કરે, જેટલું મહત્તમ મતદાન થાય એના થકી લોકશાહીને સુદૃઢ કરે એવી મારી મીડિયાના મિત્રો થકી મતદારોને અપીલ છે. Thank you.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.